આવ્યા આવ્યા ઉત્તરાયણના દિવસ જો, ભીષ્મ પિતાએ દેહ છોડ્યા. ભીષ્મ પિતા આવ્યા કુરુક્ષેત્રમાં જો, અર્જુનની સામે રે યુદ્ધ માંડ્યા. માર્યા માર્યા અર્જુનને કઈ બાણ જો, અર્જુનની સામે રે બાણો માર્યા. વિંધ્યા વિંધ્યા પિતામહના શરીર જો, ધરતી રે ઉપર પિતામહ ઢળી પડ્યા. રાખ્યા રાખ્યા બાણના ઓશિકા જો, બાણની પથારીએ પિતામહ સૂઈ ગયા. અર્જુન આવ્યા પિતામહની પાસે જો, ધ્રુસકે ને ધ્રુસકે રે અર્જુન રડી પડ્યા. રડતા રડતા માર્યા અર્જુનને બાણ જો, બાણ મારીને ગંગાજી આવ્યા. ગંગા મૈયાએ આપ્યા ભીષ્મને આશીષ જો, આશીષ આપ્યા ને પ્રભુ આવ્યા. માગો માગો પિતામહ તમે વચન જો, દર્શન દેવાને અમે આવ્યા. મારે જોઈએ મૃત્યુના વચન જો, ઉત્તરાયણના દિવસે મોક્ષ આપજો. અંત વેળાએ આવ્યા પ્રભુજી પાસ જો, ઉત્તરાયણના દિવસે મોક્ષ આપ્યા. ભીષ્મ પિતાની સ્તુતિ જે કોઈ ગાય જો, અંત સમયે પ્રભુ દર્શન આપશે. આવ્યા આવ્યા ઉત્તરાયણના દિવસ જો, ભીષ્મ પિતાએ દેહ છોડ્યા. આવ્યા આવ્યા ઉત્તરાયણના દિવસ જો, ભીષ્મ પિતાએ દેહ છોડ્યા.